નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Shrya news YouTube channel. સમાચાર અને જોઈએ આજના સમાચાર. મુન્દ્રા વિશ્વ હિન્દુ પરિષદના આયામ દુર્ગાવાહિની દ્વારા વિવિધ વિસ્તારોમાં જઈ રક્ષાબંધનના કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. કચ્છ વિભાગ દુર્ગા વાહિની સંયોજિકા રશ્મિબેન સેઘાણીએ જણાવ્યું હતું કે મુન્દ્રા વિસ્તારમાં વિવિધ જગ્યાએ જઈ બહેનો દ્વારા રક્ષાબંધનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તમામ રાખડીઓ હનુમાન ચાલીસાના ના પાઠ તથા ગાયત્રી મંત્રનો જાપ કરી બનાવવામાં આવી હતી. પોલીસ સ્ટેશન, બસ સ્ટેશન, ગૌરક્ષા કેન્દ્ર, તાલુકા પંચાયત, નગરપાલિકા, હોસ્પિટલ, સ્કૂલ, કોલેજ જેવા સ્થાન ઉપર જઈ ભાઈઓને રાષ્ટ્ર રક્ષા અને ધર્મ રક્ષા માટે રક્ષાબંધન કરવામાં આવ્યો હતો. કચ્છ વિભાગના તમામ જિલ્લાઓમાં આવનારા દિવસોમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે. વ્યવસ્થા સૌરાષ્ટ્ર પ્રાંત ટોલીના સરોજબેન વેલાણી, રશ્મિકાબેન સેઘાણીએ સંભાળી હતી. દુર્ગાભવાની મોટી સંખ્યામાં બહેનોએ સાથે રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો એમ વિભાગ મંત્રી ચંદુભાઈ રૈયાણીએ જણાવ્યું હતું.